સ્વાગત તમારું ભૂટાનમાં રે.
વા વાયાને વાદળ ઉમટ્યા રે, આ ગુજરાતી ગીત તો આપે સાંભળ્યું જ હશે, તેના પર કદાચ ગરબા પણ કર્યા હશે. વડાપ્રધાન Narendra Modi જ્યારે ભૂટાનના પ્રવાસે છે ત્યારે રાજધાની Thimphu માં આ જ ગુજરાતી ગીતના ઢાળ પર નવા ગુજરાતી લિરિક્સ સાથે ગાવામાં આવ્યું સ્વાગત તમારું ભૂટાનમાં રે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગતમાં ગવાયેલું આ ગુજરાતી ગીત અને તેના પર થયેલું નૃત્ય આવો જોઈએ.
રચ રચે મોદીજીના રજ મારે, અમે રાજે મોદીજીના રજ મારે. એ હે હે સૌ સહેમત મારે વત મારે, સૌ સહેમત મારે વત મારે, બહુ સ્વાગત તમારું ભૂટાન મારે. હાર્દિક સ્વાગત તમારું ભૂટાન મારે. રચ રચે મોદીજીના રજ મારે, અમે રાજે મોદીજીના રજ મારે. એ હે હે સૌ સહેમત મારે વત મારે, સૌ સહેમત મારે વત મારે, બહુ સ્વાગત તમારું ભૂટાન મારે. હાર્દિક સ્વાગત તમારું ભૂટાન મારે.